હવે સરકારી હોસ્પિટલમાં જશો તો તમે બીમાર થશો, કારણ કે હોસ્પિટલ હવે જંતુનું ઘર બન્યું છે. છેલ્લા કેટલાક દિવસથી આરોગ્યના નામે સ્વાસ્થ્ય સાથે ચેડા કરવામાં આવી રહ્યા હોય તેવા કિસ્સાઓ સામે આવે છે. એક બે વાર નહીં, અનેક વખત વિવાદોમાં આવી ચૂકેલી રાજકોટ અને સૌરાષ્ટ્રની સૌથી મોટી સિવિલ હોસ્પિટલની લાલિયાવાડી સામે આવી છે. ફરી એક વખત જનાના હોસ્પિટલની બેદરકારી સામે આવી છે. જ્યાં લોકો સાજા થવા જાય છે ત્યાં લોકો વધુ માંદા પડે તેવી પરિસ્થિતિ સર્જાય છે. ઉંદર બાદ હવે હોસ્પિટલમાં વંદાઓનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. નમસ્કાર, આપની સાથે હું ભગવતી વિશાવડિયા. સૌરાષ્ટ્રની સૌથી મોટી હોસ્પિટલ એટલે કે રાજકોટની સિવિલ હોસ્પિટલ હાલ તો એક પછી એક વિવાદમાં આવી રહી છે, કારણ કે સિવિલ તંત્રની ઘોર બેદરકારી સામે આવી રહી છે. સિવિલ હોસ્પિટલમાં ઉંદરના ત્રાસ બાદ હવે જનાના હોસ્પિટલમાં વંદાઓનો ત્રાસ જોવા મળી રહ્યો છે. વંદાના ત્રાસનો વિડીયો દર્દીના સગાઓ દ્વારા વાયરલ કરવામાં આવી રહ્યો છે, ત્યારે વંદાથી દર્દી અને તેના સગાઓ પરેશાન થયા છે. ત્યારે વંદા અંગે કહેવામાં આવી રહ્યું છે કે નીચે ભૂગર્ભ ગટરમાંથી વંદાઓ આવે છે, પરંતુ જો ત્યાંથી વંદાઓ આવે છે તો વંદાઓને દૂર કરવા માટે દવાનો છંટકાવ કરવા જોઈએ ને. અંદાજિત સો કરોડ રૂપિયાના ખર્ચે બનેલી જનાના હોસ્પિટલમાં વંદાઓથી મહિલા દર્દીઓ અને બાળકો પરેશાન થયા છે. ત્યારે સીધો જ ઈશારો સ્વચ્છતા તરફ જાય છે કે યોગ્ય સ્વચ્છતા અને વ્યવસ્થાના અભાવથી આવી ઘટનાઓ સામે આવે છે. ખેર, સૌથી પહેલા અમારા સંવાદદાતાએ જ્યારે દર્દીઓ સાથે વાત કરી હતી તે સાંભળીએ.
રાજકોટ સિવિલ હોસ્પિટલમાં ઉંદરના ત્રાસ બાદ હવે રાજકોટના જનાના હોસ્પિટલની અંદર વંદાનો ત્રાસ જોવા મળી રહ્યો છે. જે દર્દીઓ અહીંયા આવી રહ્યા છે તે દર્દીઓના સગા દ્વારા એક વિડીયો છે તે સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવ્યો છે કે જ્યાં આગળ મહિલાઓને છે તે એડમિટ કરવામાં આવતી હોય ત્યાં વંદાનો ત્રાસ છે તે જોવા મળતો હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. ત્યારે જે જનાના હોસ્પિટલ ખાતે દર્દીઓ છે તેમની સાથે જ સીધી વાત કરીશું. જે આ પ્રકારે વિડીયો વાયરલ થાય, કરોડો રૂપિયાના ખર્ચે સરકાર આ હોસ્પિટલ બનાવે અને સરકારની આ બેદરકારી કેટલી યોગ્ય?
સરકારશ્રીને મારું એવું નિવેદ નમ્ર નિવેદન છે કે કરોડો રૂપિયાના ખર્ચે આ જનાના હોસ્પિટલ ઊભી કરવામાં આવી છે, નવું બિલ્ડિંગ છે, તો જે અહીંયા આવતા દરેક બહેનોને જે પડતી મુશ્કેલીઓ છે, એમના બાળકોને પડતી મુશ્કેલીઓ છે, વંદાનો જે ત્રાસ છે એ સ્વચ્છતાને અભાવે છે, તો જે ટોયલેટ બાથરૂમ છે, જે એવા જે વ્યવસ્થા જ્યાં કરવાની છે ત્યાં દવાનો યોગ્ય રીતે છંટકાવ કરવામાં આવે તો યોગ્ય રીતે થાય અને પ્રશાસન એમનું ઉપર થોડીક દેખરેખ રાખીને કામનો જો લેવામાં આવે તો સો ટકા આ પ્રશ્ન ટૂંકા ગાળામાં હલ થઈ શકે છે.
જે રીતના આજે વંદાઓ ત્યાં જોવા મળી રહ્યા છે, આ બાળકોને પણ કહીએ કે જે રીતના કહીએ તકલીફ પહોંચાડી શકે એમ છે, ત્યારે આના સામે કાર્યવાહી કયા પ્રકારે થઈ?
હા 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 ના, નાના બાળકોને અહીંયા જન્મ દેવાનું સ્થળ હોવાથી નાના બાળકોને પણ ક્યારેક વંદાઓ વધુ હેરાન કરે તો મુશ્કેલી પણ ઊભી થઈ શકે એવું પણ બની શકે છે.
જે રીતના આપ જોયું કે જે દર્દીઓ છે તે વંદાઓથી હવે ત્રાસ્યા છે અને જે રીતના કરોડોના ખર્ચે સરકાર આ બિલ્ડિંગ છે તે બનાવતી હોય છે, પરંતુ સરકાર દ્વારા જે રીતના કહીએ કે જે આ બેદરકારી હવે જે રીતના મૂકવામાં આવી રહી છે, આ બેદરકારી જે રીતના દાખવવામાં આવી રહી છે, ત્યારે તંત્રએ ખાસી જરૂરત સ્વચ્છતાની છે. સ્વચ્છતાની વાતો કરતી સરકારમાં આ રીતના સ્વચ્છતાને લઈને અનેક સવાલો જે ઊભા થાય તે ખૂબ જ દુઃખદ છે. ત્યારે સરકારે જે રીતના અહીંયા મહિલાઓ જે દર્દી એડમિટ થતા હોય છે તેને લઈને ધ્યાને લઈને આ જે સ્વચ્છતા છે તેને જાળવવી જરૂરી છે તે જણાઈ રહી છે અને જે વંદાઓનો ત્રાસ છે તેનાથી દર્દીઓને મુક્ત કરવા જોઈએ, સરકારે એ પ્રકારે કામગીરી છે તે કરવી જોઈએ. કેમેરા પર્સન મિતભાઈ સાથે Sahil Chappa, B S nine T V news, Rajkot.
જે પ્રમાણે લોકો કહી રહ્યા છે કે મહિલાઓમાં ક્યાંક ને ક્યાંક વંદાને લઈને ફફડાટ જોવા મળી રહ્યો છે અને સિવિલ તંત્રની બેદરકારી સામે પ્રશ્ન ઉઠી રહ્યા છે, ત્યારે શું કહી રહ્યા છે સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ મોનાલી માકડિયા તે પણ સાંભળો.
વંદાની મને જાણકારી પણ હતી અને લાસ્ટ વીક અમે ઇન્સેક્ટિસાઇડ સ્પ્રે કરી અને કંટ્રોલમાં પણ લાવેલા, છતાંય આ વીકમાં પાછો ઉપદ્રવ વધી ગયો છે, એટલે આજે પણ સ્પ્રે કરાવી દીધું છે અને સિંગલ ટાઈમ એક એજન્સીને અમે કોન્ટ્રાક્ટ આપી દીધો છે, જે ટૂંક સમયમાં આ માટે વર્ક ચાલુ કરશે. આ ઉપરાંત સોળ બાર ચોવીસે સેન્ટ્રલ વેરહાઉસિંગ એજન્સીને પણ આ કામ માટે કોન્ટ્રાક્ટ અપાઈ ગયો છે, છતાં કામ ચાલુ નથી થયું. એમની સાથે સંપર્ક પણ કર્યો છે અને એ લોકો પહેલી માર્ચથી કામ ચાલુ કરવાના છે. એક વીકમાં પ્રોબ્લેમ ના થાય એના માટે સિંગલ ટાઈમ કોન્ટ્રાક્ટ અમે બીજી એજન્સીને જેમ દ્વારા ઓર્ડર કરી દીધો છે.
બેન, નાના નાના બાળકો અહીંયા આવતા હોય, જે મહિલાઓ હોય, એમને તકલીફ પડે છે. વહેલી તકે થઈ જાય એવા પ્રયાસો રહેશે.
આજે તો સ્પ્રે ફરી કરાવી જ દઈએ છે અને આ એજન્સીને અમે અત્યારે જ કોન્ટ્રાક્ટ આપી દીધો છે અને એને ફોન કરી અને વહેલામાં વહેલું કામ ચાલુ કરાવી દઈશું.
બેન, આ વંદાઓનો ઉપદ્રવ આટલો બધો થવાનું કારણ શું? તપાસ કરી?
એનું કારણ પીઆઈયુને સાથે સંકલન મારીને તપાસ કરશું.
સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ કહી રહ્યા છે કે કાર્યવાહી કરવામાં આવશે, કંપનીને કોન્ટ્રાક્ટ આપ્યો છે તે કંપની કામ શરૂ કરશે. આ પ્રકારના જવાબ સંતોષકારક લાગી રહ્યા છે. વાત એમ છે કે અધિકારીઓના મગજ એટલા દૂર ખાઈ ગયા છે કે જ્યારે જાગૃત નાગરિક એક્શન લે પછી તે પગલા લેવા બેસે છે, એમાં પણ એજન્સીના વાંક કાઢે છે. પ્રશ્ન તો ત્યાં થાય કે સિવિલ લોકોને સારવાર માટે છે કે બીમારી માટે છે? આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અમને નવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.